સ્વર્ગસ્થ સુરેશભાઈ મોતીરામભાઈ પટેલ બારડોલીના સ્મરણાર્થે બારડોલીમાં નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વર્ગસ્થ સુરેશભાઈ મોતીરામભાઈ પટેલ બારડોલીના સ્મરણાર્થે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ માલીબા નેત્ર સંકુલ નવસારી દ્વારા આયોજિત બારડોલીના રોહિત કેળવણી મંડળ તેન ખાતે વિનામૂલ્યે નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નેત્રયજ્ઞમાં રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ માલીબા નેત્ર સંકુલ નવસારીના નિષ્ણાત ડોક્ટર અને તેમની ટીમ દ્વારા આંખની તપાસ કરવામાં આવી હતી. જે નેત્રયજ્ઞમાં વિનામૂલ્યે આંખની તપાસ, ચશ્મા તેમજ વિનામૂલ્યે મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો અને ડોક્ટરો અને દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
Jai Shri Krishna. On behalf of Suresh, the late Suresh Bhai Motiram Bhai Patel and family, first of all, I'd like to thank Donate Life India, Niravbhai Mandlavia of Surat. એના લીધે અમે જે આ બધું ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટનું કામ, પ્રોસેસિંગ એકદમ સ્મૂથલેસ, સીમલેસ, સારી રીતે બધું પતી ગયું. અમે છેલ્લા દસ દિવસથી ઇન્ડિયા આવેલા છે, એવું ખબર નથી પડેલું કે આટલું કામ ઇઝી થતું છે ઇન્ડિયામાં. So on behalf of our entire family, Sureshbhai, હવે Niravbhai Mandlaviya and Donate Life India, thank you for making seamless process for organ donation ઇન્ડિયામાં. ને બીજું, જેટલા બધા નથી થયા ડોનેટ લાઈફ મેમ્બર્સ, પ્લીઝ તમારા ઇન્ડિયન ડ્રાઈવર લાઇસન્સ પર હાર્ટનો સિમ્બોલ મુકાઈ દો, જેમ અમારા અમેરિકન ટેક્સસ લાઇસન્સ પર છે. અમે પણ બધા ઓર્ગન ડોનર છે. So please give a hope to humanity. Jai Shri Krishna.
Yogesh Nayak, Rotary Eye Institute. આજના દિવસે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ અને સ્વર્ગસ્થ સુરેશભાઈ મોતીરામ પરિવાર બારડોલી, એમના ભાઈઓ શ્રી રમેશભાઈ, બાબુભાઈ, અરવિંદભાઈ અને એમનો સમગ્ર પરિવાર આજે કાંતાબેન અને એમની દીકરીઓ તરફથી આજે આંખનું જે કેમ્પનું ઓર્ગેનાઇઝિંગ કરવામાં આવ્યું છે તે બદલ હું હજારો આંખના દર્દીઓ વતી એમનો આભાર માનું છું. એટલું જ નહીં પણ પરોપકારની આ પરંપરા એમણે જે એમના પરિવાર દ્વારા જે બનાવી છે એને આ સમાજ એને આત્મસાત કરે અને એના દ્વારા આ સમાજ ઉત્તરદાયિત્વનું જો કામ કરે તો હું એમ માનું છું કે એના જેટલું મોટું કોઈ કામ ન હોઈ શકે. ફરીથી આપ સૌનો રોટરી આઈ પરિવાર વતી આ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much.
જય શ્રી કૃષ્ણ. આ કાંતાબેન સતીશભાઈ પટેલ, અમારા પૂરા પરિ- પરિવાર તરફથી ખૂબ અભિનંદન કે આપણે બધા આવ્યા અહીંયા ને આ પ્રસંગ પરથી થાય. હવે બાકીનું ઇંગ્લિશમાં કહેવા. Thank you all for coming. We truly appreciate that you've given our family this opportunity to do this seva in the name of my uncle, Sureshbhai Motirambhai Patel. અમે પાંચ પોરીઓ તરફથી નીતાબેન ઉપેન્દ્રભાઈ પટેલ, હું કાંતા સતીશ પટેલ, પછી ટીના પટેલ, સરીના નારન ને સરિકા કુમાર તરફથી ખૂબ અભિનંદન કે તમે બધા આવ્યા. Um, our family has dealt with donation and um, transplant for a long time. We've needed it and we've given it in the past. One of my brothers needed a kidney, another brother has donated a kidney. Now we are blessed that uh, through the donation of Kaka's organs, m- other people will have the gift of life. Through this camp, the gift of sight will be given to uh, hundreds and hundreds of more people. With this, we wish that from our family, that um, other people also know that there's these opportunities available and they help the communities that they're in, in and around. Doesn't have to be where you live, to help them give the gift of sight. Um, look into organ donation. I myself am an organ donor on my driver's license. Most of my family members are too. I think you truly understand when you need an organ, the importance of it. Because my one brother needed a kidney transplant. Another brother donated. Here in this room, Snehesh Patel is an organ donor. If you want to go back to him, you want to turn the camera, okay? And that brother over there has donated a kidney. Organ donation is a very important part of life so that in the future, you yourself can live on through the hope of others.
Prashant Patel, A B forty eight News, Bardoli.